છોકરા બાબત થી મેં તમને ફોન કર્યો આપડે તમારા યુટ્યુબ માં બધું આવે છે ને સાવરકુંડલા સાવરકુંડલા ઓકે

वो इने तक बीजा पण होता माने पंकज राठौर और ये की भाई पंकज राठौर तुम्हारा तुम्हारा हस्बैंड था हां हां एक हस्बैंड था धमकी दैने मने ले गया तो मार ज्ञान पोत पड़से के ओके पुलिस के बिचारे के ई खाली खानगी में जावे था हैं पुलिस तो कह रे के खानगी में आवतो कोई बीजा अजाणिया मार सो काई हतू नहीं पर इने अगर न क सच

આપણને દુઃખ થાય એવું બધું છે અત્યારે આ મેટર છે ને એવી છે હું તો માનતી જ નથી નાતી જાતિ હું કઈ માનતી નથી બીજા બીજા કોઈ જાતની દીકરીઓને પોતાના પરિવારમાં લાવ કેવી ગમે છે ભલે ને પોતાની દીકરી બીજા વાળામાં શું ના જાય મને કઈ નાતી જાતિથી મને કઈ ફરક પડતો નથી દાફડા છે દલિત છે મને કઈ ફરક પડતો નથી કાઈ વાંધો નહીં તમે તમારી રીતે બરાબર હા મને છોકરો જોઈએ છે એટલે મેં તમને ફોન કર્યો મેં આ માં જોયું હતું બધું તમારું મહિલા એવું છે કે તમારે છે ને એમાં કાં પોલીસ પોલીસમાં ફરિયાદ આપવી પડશે કે આ છોકરો લઈ ગયા ને ત્યારે તમારે એની જાણ કરવી જોઈએ પછી સગીર વયનો છોકરાની ઉંમર કેવડી છે છ પૂરા થઈને સાતમા વર્ષમાં બેઠો છે હજી હમણાં હા તો પછી એને છે ને તમે પોલીસમાં અરજી આપો

હા પણ હવે તો હું છે ને એને છોકરા માટે તો ગમે તે કરીશ છોકરા માટે તો હું મને કેશે ને તો હું ત્યાં પોલીસ સ્ટેશનમાં મરવા તૈયાર છું કાઈ વાંધો નહીં તો તમે ત્યાં મળવામાં આપણે કયો કયું ગામ કયા ગામ થી છોકરો લઈ જશો ધારી તાલુકામાં વાઘાવાળી ગામ હા તો પછી તારી પોલીસ સ્ટેશન માં તમારે ફરિયાદ આપવી પડે ધારી પોલીસ સ્ટેશનમાં ને હા આ છોકરાને લઈ ગયા પછી તો ત્યાં તરત જ પોલીસને ફોન કરશે હા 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 અને ત્યાં બોલાવશે હમ હમ

કેમ કે બાળક સગીર બાળક નો કબજો મેળવવા માટે નામદાર કોર્ટ સિવાય બીજા પાસે પછી ના થઈ શકે એક વખત તો મેં છે દવા પીવાની કોશિશ કરી મેં દવા પી જાવ હવે તો દવા એ મેં પીધી બોલો અને હવે જો કઈ ના થાય તો પોલીસ સ્ટેશન માં દવા પી જાવીશ મારે પોલીસ સ્ટેશન દવા પીવાની જરૂર નથી કેમ કે કાયદા જે જોગવાઈ હોય હમ એ થઈ શકે કેમ કે પોલીસ પાસે જેટલો પાવર છે જેટલી સત્તા છે એ એ લોકો કરી શકે પછી ત્યાં દવા પી જાઓ તો એમાં તો હું કાઈ જ ને તમને તમે ચડી જાઉં કેમ કે દવા પીવા એ તમે ત્યાં જ્યારે છોકરો લેવા આયવા ત્યારે તમારે પોલીસને જાણ કરવી જોઈએ ઈ ઈ ટાઈમે અમે છે ને બી ગયા તા એટલે બી ગયા પછી કે થોડા બે ચાર મહિના સુધી આપણે બી જઈએ બી જઈએ તો એક બે દી

અમે હિતેશ મનાડીને ફોન કર્યો પાછો નિયોણા પોલીસ સ્ટેશન માં ફોન કર્યો હા તેને ચોખ્ખી ના પાડી દીધી તમારે થઈ કરી લીધી કે અમે કોઈ કોઈના ઠેકા લેવા દેતા નથી કે અમે બધાને કરી દી કે અમારું ક્યારે કરી હા હા કાંઈ વાંધો નહીં એમાં એવું છે કે આ કાયદાની મેટર એવી છે કે અહીંયા ધારી પોલીસ સ્ટેશનમાં અરજી આપો ધારી પોલીસ સ્ટેશન હા અરજી આપો એમાં બાળકનો મુલાકાત કરાવવા માટે છે

ઈ બાળક ત્યાં નથી રેતુ એના માટે થઈને ને ઈ તમને મુલાકાત એક આ કરાવી શકે અને પોલીસ સ્ટેશન માંથી ફોન પણ તમારા દીકરા વાત પણ કરાવશે હા માં કેટલા ટાઈમ થી લગભગ 2 3 મહિના થઈ ગયા વાત જ નથી કરાવી હા થોડું માં વગરનું રે લઈન વયા ગયા કાય વાત હતી તો તમારો બાળક કરે અત્યારે વાત થતી નથી ના નથી થતી વાત ઓકે અત્યારે આ ઓલો જે તમારો પેલો ઘરવાળો હતો એને એ એને એને ત્યાંથી કેમ તમારે નો મેળ્યું ઈ દારૂ ને એ બધુ પીતો અને માવડીયો હતો એ ઈ જે માં કે એમ જ કરે અને એને બે બાયડી હતી ઈ છોકરી લઈને વઈ ગઈ ત્રીજી ત્રીજી જે કરીને લઈ આયવા ને ઈ તો મને ખબર જ નોતી ચોથી હું હતી અંધારા માં મને રાખી ઈ બધાય અને હું એની જ્ઞાતિ ની એટલે ઈ મને બહુ ગણતા પણ નોતા અને દારૂ પીવે ને બોલ બોલ કરે ને એવું બધું માનસિક ટોર્ચર દેતા તા બધુ એટલે પછી હું ત્યાં ન રહી કાઈ વાંધો નહીં હવે જ્યાં દિવસો ત્યાં શાંતિ થી રેજો કે જેથી કરીને તમારો પાછો આવી રીતે એક બીજા નો ના થાય ના ના આ તો મને સાથ આ તો પૂરે પૂરો મને સાથ આપે છે હા કિશોર ભાઈ દાફરા છે ને ઈ ઓકે ઓકે એ કઈ વાંધો નહીં એમાં ઈ કાઈ નથી પણ જે ભાઈ બે નમે એવું કહી કે જે ઘર છે ઈ પછી વર્ન ઘર ને એમાં તમે ફેરવા કરશો ને એવું કરવા કરશો તો એમાં તમારી ઘટે એક ઘર ને એક વર વાત થાય પૂરી પૂરી હા

ના ના આવો તો કોઈને કઈ શોખ તો થાય નઈ કે ઘણેવડી કરે બરાબર આ તો માનસિક ટોચર દારૂ પીવે એની લીધે જ મન જાઉ પડ્યું અને પછી એની હું કિઠલે બની bari બની હોવતી પેલા બે હતી ઈની છોકરી થઈ ઈ છોકરી લઈને એક આ ત્રીજા ત્રીજા આ કર્યું ને ઈ તો મને ખબર જ નહોતી અંધારામાં જ રાખી મને તમે તમે ક્યાં દરબાર કેવા હું એટલે અમે ક્ષત્રિય દરબાર ક્ષત્રિયમાં આવીએ મતલબ તમારા તમારું આખું નામ શું છે પરમાર નિશાબા કનકસી ભાવનગર ઓ હા હા પરમાર હા માર પપ્પાને ઈ ભાવનગર ઓકે ઓકે કાઈ વાત બેન અમે બને એટલો અમે તમને એમાં સપોર્ટ કરશું એનો નંબર બમ્બર ચાલુ છે કે હા લગભગ હું તો ફોન કરું છું તો એના ફોન દાદા બધું બંધ જ આવે છે એકાદી ટ્રાય કરી જોજો પણ આ તમે જે વાત કરી એ આપણે સોશિયલ મીડિયામાં તમે ઓડિયો વાયરલ કરવા માંગો છો હા હા કહીને તો વાંધો નથી હું જે કહું છું એ સાચી જ વાત કહો છું ખોટી તો આમાં છે નહીં કે બીક લાગે ભલે ભલે પણ આ તો અમારે એવું છે કે આ સોશિયલ મીડિયામાં મૂકવા માટે થઈને તમારી મંજૂરી હોય તો મૂકાય નકર અમારે આમાં ક્યાં આ લપન છપનમાં પડાય નહીં નહીં હા ના આ તો આ YouTube ચેનલમાં મેં તમારું જોયું એમાં નંબર હતો એટલે મને એમ થયું કે લાવો કોઈ મદદ તો કરતું નથી એટલે

બીમાર પડી રાખવાની હોય હા એટલે આ બધી વસ્તુ આપડા હાથે આપડે ઉભું કરી ને એની બધી જવાબદારી આપડી પોતાની હોય એમાં કોઈ સમાજ કે કોઈ કાર્યકરો આના જવાબદાર હોતા નથી એટલે જે કઈ નિર્ણય નામદાર કોર્ટ છે પોલીસ છે એની અંદર તમારે બધી કાર્યવાહી કરવાની હોય કઈ વાતો ને મને બેન તમારો ફોટો મોકલજો બાળક નો ફોટો મોકલજો હા હા અને તમારો જે જૂનો ઘર વાળો છે એમના ફોટા મોકલજો જે આ બાળક લઈ જઈ